શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ મહેસાણા દ્વારા ત્રેવીસમો ઇનામ વિતરણ સ્નેહમિલન સમારોહ યોજાયો. મહેસાણાના મોઢેરા રોડ પર લકી પાર્કની સામે કમ્યુનિટી હોલ ખાતે આજરોજ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસ રવિવારના રોજ પરમ પૂજ્ય સંત શ્રી સોહમ ભગતની પાવન નિશ્રામાં ઉદ્ઘાટક રમેશ કુમાર એ પ્રજાપતિ, શિલ્પી બુરેઠા તથા મુખ્ય મહેમાન ગંગસ્વ નર્મદાબેન પ્રજાપતિ પરિવાર, ગંગસ્વ ગોદાવરીબેન પ્રજાપતિના મુખ્ય મહેમાન પદે પ્રમુખ બચુભાઈ સરકારી વકીલ, મંત્રી પરેશભાઈ એડવોકેટ ડિસ્ટ્રિક્ટ કોર્ટ મહેસાણા, પ્રમુખ કિરીટ કુમાર ઓઝા તેમજ દાતાઓ, વિવિધ પરગણા અને મંડળોના આગેવાનો અને આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો. બિનલ દશરથભાઈ આનંદપુરા સહિત બાળિકાએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું, જ્યારે પ્રમુખ બચુભાઈએ શાબ્દિક શબ્દો દ્વારા મહેમાનોને આવકારી શ્રી ઉત્તર ગુજરાત પ્રજાપતિ કેળવણી મંડળ પાટણના પ્રમુખ શાંતિલાલ, શ્રી વઢિયારી પ્રજાપતિ સમાજ દ્વારા ઉત્તર ગુજરાત ગુર્જર પ્રજાપતિ સમાજ બાર ગોળ સુરતના પ્રમુખ મનસુખભાઈ, પૂર્વ પ્રમુખ ભીમજીભાઈ, લીલાભાઈ કડી, ડીવાયએસપી હાર્દિકભાઈ, કચેરી અધિક્ષક, કચેરી નાયબ કલેક્ટર, સ્ટેમ્પ ડ્યુટી મૂલ્યાંકન તંત્રની કચેરી મહેસાણા મહેશભાઈ થરા, શ્રી આઠ પરગણા ગુર્જર વઢિયાર ગોળ પ્રજાપતિ સમાજના પૂર્વ પ્રમુખ પૂનાભાઈ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ સમૂહ લગ્ન સમિતિ રાધનપુરના પ્રમુખ માધુભાઈ, શ્રી આઠ પરગણા ગુર્જર પ્રજાપતિ કેળવણી મંડળ રાધનપુરના પ્રમુખ રસિકભાઈ, શ્રી આઠ પરગણા પ્રજાપતિ વઢિયાર યુવા સંગઠન થરાના પ્રમુખ ઉમેશભાઈ, શ્રી કાંકરેજ હિન્દવાણી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ અણદાભાઈ, શ્રી સમાલ પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ વીરચંદભાઈ, શ્રી વાંસા પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ નાનજીભાઈ, શ્રી સમી પરગણા પ્રજાપતિ સમાજના પ્રમુખ ગોવિંદભાઈ, ગીતાબેન પ્રજાપતિ, ભગવતીબેન પ્રજાપતિ સહિત પધારેલ મહેમાનો તથા દાતાઓને પુષ્પગુચ્છ આપી શાલ ઉઢાડી સન્માન કર્યું. સાથોસાથ બ્લડ ડોનેશનમાં ત્રેસઠ રક્તદાતાઓએ બ્લડ ડોનેટ કરેલ. વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર નવ વિદ્યાર્થીઓ સહિત ત્રણસો ઇઠ્યોતેરથી વધુ વિદ્યાર્થીઓને ઇનામો આપી સન્માન કરવામાં આવેલ. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક પ્રવચન કરેલ. વિરચંદભાઈ કલવા, હેમરાજભાઈ કલવા, ભવાનભાઈ કલવા, અમૃતભાઈ અસાલડી, રમેશભાઈ ઉપરિયાળવા, કરસનભાઈ સીપર તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. ત્યારે આશરે પચીસોથી વધુ સંખ્યામાં પ્રજાપતિ સમાજ હાજરે ભોજન પ્રસાદ લીધો તેમ પરેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા મંડળના તમામ હોદ્દેદાર, કારોબારી સભ્યો, શ્રી વઢિયારી પ્રજાપતિ મહિલા વિકાસ મંડળની બહેનોએ સખત મહેનત કરી કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વક્તા કૌશિકભાઈ પ્રજાપતિ, રમીલાબેન પ્રજાપતિએ કરેલ હતું. અહેવાલ અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.